જય ભીમ ગુજરાતના ડિજિટલ પ્લેટફોર્મ પરથી હું પ્રવીણ કુમાર. સાથીઓ, આજે માન્યવર કાંશીરામ સાહેબની એકાણુંમી જન્મજયંતિ છે. સમગ્ર ભારત આ બહુજન નાયકને આજે વંદન કરે છે. એ જ પ્રમાણે આજે ગુજરાતના પાટનગર ગાંધીનગર ખાતે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાની આગળ થોડાક જૂજ માણસો કે જે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની વિચારધારામાં માને છે એવા લોકોના માધ્યમથી એક અહીંયા નાનકડો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. એ કાર્યક્રમનું આજે અમે લોન્ચિંગ કરી રહ્યા છીએ. ખાસ એ કાર્યક્રમ એટલા માટે અમે લોન્ચિંગ કરી રહ્યા છીએ કે કાંશીરામ સાહેબની આજે જે એકાણુંમી જન્મજયંતિ છે એ પ્રસંગે, કારણ કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જે વિચારધારા હતી એ વિચારધારાને આગળ ધપાવવામાં માન્યવર કાંશીરામ સાહેબનો એક ભારતની અંદર અમૂલ્ય ફાળો છે. માની લો કે કદાચ કાંશીરામ સાહેબ ભારતની અંદર ઓગણીસો છત્રીસમાં એમનો જન્મ ન થયો હોત અને આ ભારતની ભૂમિ પર એ જન્મ્યા ના હોત તો કદાચ બાબા સાહેબની જે મુવમેન્ટ હતી એ છઠ્ઠી ડિસેમ્બર ઓગણીસો છપ્પન પછી કદાચ શૂન્યાવકાશ જે સર્જાયો હતો એ ભારતમાં શૂન્યાવકાશ સર્જાત. પરંતુ માન્યવર કાંશીરામ સાહેબ કે જેમણે આખી જિંદગીભર જીવ્યા ત્યાં સુધી એમણે માન્યવર બાબા સાહેબ આંબેડકરની વિચારધારાને સમગ્ર દેશ અને દુનિયામાં પ્રસારિત, પ્રભાવિત અને સાથે સાથે પ્રચાર પ્રસાર કરવામાં ખૂબ જ અગત્યની ભૂમિકા ભજવી. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જ્યારે વાત આજે નીકળી છે ત્યારે મારે કહેવું છે કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓગણીસો બારમાં જ્યારે તેઓ ગ્રેજ્યુએશન થયા પછી જ્યારે તેઓ વિદેશ ભણવા ગયા અને વિદેશ ભણીને પરત આવ્યા ત્યારે એમણે જોયું કે ભારતની અંદર જે અસામાજિક પરિસ્થિતિ હતી, જે અસમાનતા હતી, જે ગુલામી હતી, આ ગુલામીમાંથી જે ભારત એમણે જ્યારે ઇંગ્લેન્ડ અને અમેરિકા ગયા ત્યારે જોયું તો ત્યાં પ્રજાની વચ્ચે સમાનતા હતી. તથાગત ગૌતમ બુદ્ધની જે વિચારધારા છે, સમતા, સમાનતા, બંધુતા, ભાઈચારો, પ્રેમ, કરુણા, શાંતિ, આ એખલાસ, આ બાબા સાહેબ આંબેડકરે જ્યારે જાણ્યું પછી ત્યારે એમણે ભારતના સમગ્ર બહુજન સમાજ માટે એક આઝાદીની ચળવળની શરૂઆત કરી અને ચળવળની સાથે સાથે એમણે એમના ગૃહ જીવનની અંદર પણ ખૂબ જ એમના રમાબાઈ જે હતા, ત્યાગમૂર્તિ રમાબાઈ તરીકે જેમને આખું સમગ્ર ભારત ઓળખે છે, એ ત્યાગમૂર્તિ રમાબાઈના કુંખે પંદરમી જૂન ઓગણીસો પચીસના દિવસે એક નવરત્ન, એક એવો લાડલો દીકરાનો જન્મ થયો કે જેનું નામ હતું રાજરત્ન. આ રાજરત્ન ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું પાંચમું સંતાન હતું. એ પહેલાં એમણે એમના ચાર સંતાનો હતા, એમાં યશવંતરાવ આંબેડકર સિવાયના બીજા જે ત્રણ સંતાનો હતા એ ગણેશ હતા, એ મંજુ હતા, આવા બધા જ બાળકો એમના મૃત્યુ પામ્યા હતા. એટલે એમના માટે રાજરત્ન એ ખૂબ જ લાડકો દીકરો હતો. પરંતુ આ પંદરમી જૂન ઓગણીસો પચીસના દિવસે જ્યારે રાજરત્નનો જન્મ થયો અને એ થોડા વર્ષોમાં જ આ રાજરત્નનું મૃત્યુ થયું. આજે આ રાજરત્નને સોમું વર્ષ બેસશે અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર જ્યારે રાજરત્નનું મૃત્યુ થયું ત્યારે ખૂબ જ દુઃખી થયા હતા, હતાશ થયા, નિરાશ થયા અને એમનું આખું એમ કહેવાય કે એ પડી ભાગ્યા હતા. અને ત્યાગમૂર્તિ રમાબાઈ તો તમે જાણો છો કે એમણે સમગ્ર એમનું જીવન હતું એ કષ્ટમય રીતે અને ખૂબ જ અઘરી રીતે એમણે પસાર કર્યું હતું. અને જ્યારે આ રાજરત્ન આંબેડકર જ્યારે એવું કહેવાય છે કે જ્યારે એ બીમાર પડ્યા અને બીમાર પડ્યા ત્યારે એમની પાસે દવા કરાવવાના પૈસા નહોતા. ત્યાગમૂર્તિ રમાબાઈ છાણા થાપી અને એ રાજરત્નની દવા કરાવવા માટે જ્યારે હોસ્પિટલમાં ગયા ત્યારે એ એમને સાચવી ન શક્યા રાજરત્ન, એમના લાડકાને. અને આખર બહુ જ નાની ઉંમરમાં, કુમળી વયે રાજરત્ન, લગભગ એમ એવું કહેવાય છે કે ઓગણીસો ચાર પાંચ વર્ષની ઉંમરે રાજરત્નનું મૃત્યુ થયું હતું. બાલ્ય અવસ્થામાં એણે આ સંસારને જોયો નહોતો. એ બાબા સાહેબ આંબેડકરની આઝાદીને જોવા માગતા હતા, મુક્ત મને ભારતમાં ફરવા માગતા હતા, ત્યારે જ આ ઘટના બની. એનાથી બાબા સાહેબ આંબેડકર ખૂબ નિરાશ થયા. ત્યારે એક બાજુ બાબા સાહેબ આંબેડકરને જ્યારે પ્રથમ રાઉન્ડ ટેબલ કોન્ફરન્સની અંદર લંડન જવાનું હતું, બીજી બાજુ રાજરત્ન આંબેડકરની દેહ પડ્યો હતો એમની. આવી વિપરીત પરિસ્થિતિની અંદર રાજરત્ન આંબેડકરને બાબા સાહેબ આંબેડકરે ખોળામાં લીધો. એમને મેસેજ મળ્યા. ત્યાગમૂર્તિએ કહ્યું કહ્યું રમાબાઈએ કે સાહેબ, આ તમારો લાડકો આ દુનિયામાં નથી રહ્યો. ત્યારે બંને પતિ પત્ની એટલે કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના ત્યાગમૂર્તિ રમાબાઈ ચોધાર આંસુએ રોયા, એમનો સમગ્ર પરિવાર રોયો હતો. અને એવા સંજોગોમાં પણ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે ભારતની અંદર એમણે એ દિવસે એવું કહ્યું કે હું એક રાજરત્ન આંબેડકરને મેં ગુમાવ્યો છે, પણ આવા હજારો કરોડો રાજરત્ન આંબેડકરને હું આ દેશની અંદર નિર્માણ કરીશ. અને આજે એને સોમું વર્ષ, શતાબ્દી વર્ષ જ્યારે ઉજવી રહ્યા છીએ ત્યારે સમગ્ર ભારત ડૉક્ટર રાજરત્ન ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના આ સુપુત્રને, આ ચિરંજીવીને, આ અમરજીવીને આજે યાદ કરીને આ જય ભીમ ગુજરાતના યુટ્યુબ ચેનલના માધ્યમથી આજે એક અમે ટી શર્ટનું ઉદ્ઘાટન કરવા માટે, એટલે લોન્ચ કરવા માટે જઈ રહ્યા છીએ. તુષાર કુમાર કે જેઓ આ આ ટી શર્ટ એ બનાવી બનાવરાવી છે એમણે અને લખ્યું છે કે i am rajratna. આ બાબા સાહેબનો સંકલ્પ હતો અને આ સંકલ્પ બાબા સાહેબ આંબેડકરની આ સિગ્નેચર છે અને આગળના ભાગમાં રાજરત્નનું નામ લખ્યું છે. અને આવા કરોડો શોષિતો, પીડિતો, અધિકાર વંચિતોના મસીહા એવા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના સુપુત્રના માનમાં, એમના સન્માનમાં આજે આ ટી શર્ટનું અમે આ પંદરમી માર્ચ બે હજાર પચીસના રોજ, એટલે કે માન્યવર કાંશીરામ સાહેબની જન્મજયંતિ નિમિત્તે આ અમે લોન્ચ કરી રહ્યા છીએ. અને હું આજે આપ સૌની વચ્ચે આ ટી શર્ટને ગ્રહણ કરી હું ખુદ એક બાબા સાહેબનો સુપુત્ર બનવા માગું છું અને રાજરત્ન તરીકે હું પણ એક સગ્ન એક શપથ લઉં છું, એક સોગંદ લઉં છું કે હું પણ બાબા સાહેબના પગલે ચાલીશ અને બાબા સાહેબે જે અધૂરા કાર્ય કર્યા છે એ અધૂરા કાર્ય કરવામાં હું મારું જીવન, મારું સમગ્ર જીવન ખર્ચી નાખીશ. અને આજે અમે આ બધા જ લોકો અહીંયા શપથ લઈએ છીએ કે i am rajratna. આ બાબા સાહેબ આંબેડકરના સુપુત્રનું આ સોમું વર્ષ છે, આ શતાબ્દી વર્ષ છે અને શતાબ્દી વર્ષ સમગ્ર ભારતની અંદર ધામધૂમપૂર્વક અને ઘરે ઘરે એક નવો રાજરત્ન પેદા થાય અને બાબા સાહેબનું સપન સાકાર થાય અને કરોડો શોષિતો, અધિકાર વંચિતો એક શાસક જાતિ બને, એક એવો સમાજ બને કે આ દેશની અંદર શાસનની ધુરા સંભાળે. એવી આજના પ્રસંગે માન્યવર કાંશીરામ સાહેબની જન્મજયંતિ નિમિત્તે અમે સૌ અહીંયા એકઠા થયા છીએ અને આ રાજરત્ન આંબેડકરની આ જે ટી શર્ટ છે, આ ટી શર્ટને અમે વેચાણ માટે મૂકવાના છીએ. બહુ બહુ સામાન્ય કિંમત એની રાખી છે, માત્ર બસો રૂપિયાની અંદર આ ટી શર્ટ અમે રાજરત્ન આંબેડકરને સમર્પિત કરીએ છીએ. આ ભારતના એક એવો સુપુત્ર હતો, એક એવો જાબાજ બાળક હતો કે જેણે દુનિયાને એને જોઈ પણ નહોતી, એણે ચાલતા પણ એ નહોતા શીખ્યા. એવા સંજોગોમાં બાબા સાહેબ આંબેડકરે એમનું સમગ્ર જીવન આ દેશ માટે, આ શોષિતો માટે, આ અધિકાર વંચિતો લોકો માટે, આ અછૂતો માટે, આ મહિલાઓ માટે ખર્ચી નાખ્યું. એમનો જ આ છેલ્લો પુત્ર રાજરત્ન આંબેડકર પંદરમી જૂન ઓગણીસો પચીસના દિવસે જન્મેલો અને ઓગણીસો ત્રીસમાં બાબા સાહેબ આંબેડકર એક બાજુ એમનું વહાણ ઊભું હતું, એ જવાની તૈયારી કરતા હતા પ્રથમ રાઉન્ડ ટેબલ કોન્ફરન્સની અંદર, અને બીજી બાજુ આ દુઃખદ સમાચાર સાંભળી ખૂબ જ હતાશ અને નિરાશ થયેલા હૃદય, ભગ્ન હૃદય, ચોધાર આંસુએ રડતા રડતા એમણે કહ્યું કે હું આ દેશની અંદર સોગંદ ખાઉં છું કે આ દેશની અંદર હું હજારો કરોડો આવા રાજરત્નો પેદા કરીશ. અને મને આજે ગર્વ છે, આજે આ સોમા વર્ષમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના સુપુત્ર રાજરત્નના આ સોમા વર્ષે કે આવા દેશની અંદર કરોડો દલિતો જે હતા, શોષિતો હતા, પીડિતો હતા, એ હવે દલિતો નથી રહ્યા, એ સમાનતાના ઉપાસક બન્યા છે, સમતાના ઉપાસક બન્યા છે. અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર, માન્યવર કાંશીરામ સાહેબ અને તથાગત ગૌતમ બુદ્ધની જે વિચારધારાથી સમતા, સ્વતંત્રતા, બંધુતા, ભાઈચારો અને ખાસ કરીને શાસક જાતિ બનવાની વાત જે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર કરી, એમણે કહ્યું કે હું અછૂત તરીકે જન્મ્યો, હું હિન્દુ તરીકે જન્મ્યો, મારા હાથની વાત નહોતી, પણ હું હિન્દુ તરીકે નહીં મરું, એ મારા હાથની વાત છે. અને સાથે સાથે એમણે બીજું પણ એક વાત કરી કે જાઓ અપની ઘર કે દીવારો પે જાકે લિખ દો કે તુમ આને વાલી દેશ કી હુકમરાન હો, શાસક કરતી જમાત હો. આ બધા જ રાજરત્ન આંબેડકરો આવનાર દિવસોમાં આ શાસક કરતી જમાત બનશે, એ આજના દિવસે અમે સંકલ્પ કરીએ છીએ. માન્યવર કાંશીરામ સાહેબના સમાજ એટલા માટે યાદ કરી રહ્યો છે કે જેમણે ડૉક્ટર બાબા સાહેબનું અધૂરું જે સપનું હતું અને એમનું જે અધૂરું આંદોલન હતું, એ આંદોલનને એમણે આજે વેગવંતુ બનાવીને ભારતની અંદર આ દેશના શોષિતોને શાસક કરતી જમાત બનાવી છે. તુષારભાઈ, આપ જ્યારે આજે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના સુપુત્ર, જે પાંચમું એમનું રત્ન હતું, રાજરત્ન આંબેડકરના નામથી જે ઓળખાતા હતા, એ ખૂબ જ કુમળી વયે, નાની વયે એ એમણે પુત્ર ગુમાવ્યો હતો. આજે એમણે એ વખતે બાબા સાહેબ આંબેડકરે એવું કહ્યું કે આવા કરોડો રાજરત્ન હું પેદા કરીશ. તમે આજે આ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના પુત્રના સોમું વર્ષમાં પ્રવેશ થઈ રહ્યો છે, તો આ પ્રસંગે તમે જે આ ટી શર્ટ લોન્ચ કરી રહ્યા છો અને સંદેશ આપવા માગો છો રાજરત્ન તરીકે, તો એના વિશે થોડી વધારે ચર્ચા, લોકોને શું કહેવા માગો છો?
કે આ વિષય પહેલાં એવો છે કે રાજરત્ન જે છે એના આ વર્ષે નવ્વાણું વર્ષ પૂરા થઈ જશે અને સોમા વર્ષમાં જ્યારે પ્રવેશ થવાનો છે, બે હજાર છવ્વીસમાં જ્યારે રાજરત્નની વાત આવે તો આ એ જ રાજરત્ન છે જ્યારે બાબા સાહેબ આંબેડકરને ખબર પડી કે રાજરત્ન નામ પાડ્યું કે મારું એવું રત્ન છે કે આ દેશ ઉપર રાજ કરશે. પણ એ ખૂબ ટૂંકા સમયગાળામાં એમનું જ્યારે મૃત્યુ થયું અને પહેલી વખત એવું થયું કે રમાબાઈએ ચાર સંતાનો ગયા પહેલાં એ નહોતા બોલ્યા અને આ સંતાન વિશે બોલ્યા કે તમારું આટલું પ્રિય સંતાન હતું ને આજે તમે એને ગુમાવી દીધું, તો ક્યાં સુધી આ સમાજ માટે કામ કરશો? ત્યારે બાબા સાહેબના શબ્દો હતા કે જે મારો સમાજ છે, મારા કરોડો રાજરત્ન છે, એના માટે મારે હજુ આ કામ કરવું પડશે. હું આ કામ મૂકી નહીં શકું, મારા સંતાનો જતા રહેશે એની મને ચિંતા નહીં, પણ મારા જે કરોડો સંતાનો જે વંચિત છે એને મારે આ દેશના શાસક બનાવવા છે. અને ત્યારે બાબા સાહેબે સંવિધાન લખ્યા પછી એવું કીધું કે તમે જાઓ, તમારા દીવારો પર લખી દેજો કે આ દેશના શાસક હશો. એના પછી જૂજ લોકોએ કોઈએ કામ કર્યું હોય એમાંના એક એટલે માન્યવર કાશીરામ સાહેબ, જેમનો આજે જન્મદિવસ છે અને આ ખાસ કરીને આ ટી શર્ટ લોન્ચ કરીએ છીએ. અને માન્યવર કાશીરામ સાહેબ જે છે એ ભારતના કદાચ બાબા બાબા સાહેબના જે મેન રાજરત્ન હતા, જેની આશા હતી, એ રાજરત્ન કદાચ માન્યવર કાશીરામ સાહેબ છે. એટલે આપણે બિગેસ્ટ રાજરત્ન તરીકે માન્યવર કાશીરામ સાહેબને જોઈએ છે. અને આ રાજરત્નની અંદર એક પેન છે અને i am rajratna, કારણ કે બાબા સાહેબે શિક્ષણ ઉપર બહુ જોર આપ્યું કે શિક્ષણ અને સંપત્તિ હશે તો તમારી અંદર જાતિવાદ જે છે એ નીકળવાના સો ટકા ચાન્સીસ રહેશે અને એનું પરિણામ આજે આપણે જોઈ શકીએ છીએ. તો એના માટે શિક્ષણ પણ ખૂબ જરૂરી છે, પછી રાજકીય સત્તા પણ ખૂબ જરૂરી છે. એના માટે જો કામ કર્યું હોય તો માન્યવર કાશીરામ સાહેબે કર્યું છે. અને i am rajratna એટલે આપણા જે બધા રાજરત્નો છે એની પાછળ સહી રાખી છે કે ભાઈ આ બાબા સાહેબની આ એક સિગ્નેચર હતી, એના કારણે આપણું આ પરિવર્તન આવ્યું છે. અને આજે સમાજના કરોડો લોકો જે આજે કોઈ કલેક્ટર છે, કોઈ નેતા છે, એમએલએ, એમપી જે પણ લોકો બની રહ્યા છે એ બાબા સાહેબની અથાગ પ્રયત્નો અને આ મુવમેન્ટના કારણે બન્યું છે. એટલે આ જે સો વર્ષ આપણે ઉજવવા માગીએ છીએ બે હજાર છવ્વીસમાં એ ખૂબ મોટા પ્રમાણે, અને આ ચૌદમી એપ્રિલ i am રાજરત્નનો જે મેસેજ છે એ આખા ગુજરાતમાં જાય અને બે હજાર છવ્વીસમાં જો આપણો પ્લાન સક્સેસ જાય અને તો આખા ભારતની અંદર આ message I am Rajratna hashtag સાથે આ વખત આપણે વગાડવો છે. અને લગભગ બસો અઢીસો ઉપરની ટી શર્ટો તો આપણે બના લોન્ચિંગ પહેલાં આપણી જોડે રજિસ્ટર થઈ ચૂક્યા હતા અને હવે રજિસ્ટ્રેશન ઘણા બધા ચાલુ પણ થઈ ગયા છે. લોકોની સુધી હવે આ વસ્તુ પ્રોડક્ટ અમે પહોંચાડી રહ્યા છે. આ મેસેજ લોકો સુધી મેન તો પહોંચાડવો છે કે લોકોને ખબર પડે કે રાજરત્ન કોણ હતા, કે જેમના બલિદાનના કારણે આપણે જે પણ છીએ પ્રાઉડ ફીલ કરીએ છીએ, આપણે જે પણ હોદ્દા ઉપર છીએ એ રાજરત્નના કારણે છે. અને બાબા સાહેબના આ મિશનને આપણે લોકો સુધી પહોંચાડીએ અને આવનાર સમયમાં આપણે શાસક બનીએ, વ્યવસાય ક્ષેત્રે આગળ વધીએ, શૈક્ષણિક ક્ષેત્રે આગળ વધીએ, સમાજ જ્યાં પણ જે ક્ષેત્રમાં આગળ વધવા માગતો હોય દરેક ક્ષેત્રની અંદર જો સમાજ આ રીતે એકજૂટ થઈને આપણે વધીશું તો મને લાગે છે કે બાબા સાહેબના સપનાને પૂરો થતાં વાર નહીં લાગે. જય ભીમ, નમો બુદ્ધાય.
તો આ બધા મિત્રો બાબા સાહેબ આંબેડકરના અનુયાયીઓ છે, રાજરત્નો છે અને એમણે આજે ખૂબ જ અહીંયા ઉત્સાહભેર ભાગ લીધો છે. અને ખાસ કરીને મારે વાત કરવી છે આજે તુષારભાઈની, કે જેમણે એક વાત કરી કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે એક નવી રાહ ચીંધી છે. પહેલાંના જમાનાની અંદર જે લડાઈઓ લડાતી હતી અને જે વિશ્વ યુદ્ધો થયા અથવા તો જે યુદ્ધો થયા એ યુદ્ધો હથિયારથી થયા હતા. હવેની જે લડાઈ છે એ કલમથી લડાશે અને જે કલમ કલમની અંદર જે પાવરફુલ વ્યક્તિ છે, કારણ કે બાબા સાહેબ આંબેડકરે ત્રણ હજાર વર્ષની ગુલામી છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો પચાસના દિવસે એક જ કલમના ઝાટકે એમણે આ ગુલામીમાંથી આ બહુજનોને મુક્ત કર્યા. એ કલમના સહારે આજે તમારે બધાએ આગળ વધવાનું છે એવી આશા અને વિશ્વાસ સાથે જય ભીમ, નમો બુદ્ધાય.